કરેલ છે. અને આમાં બધી કોસ્ટની તમને ખબર પડશે કેટલો ખર્ચો લાગે, કેટલામાં આખું ઊભું થાય, એ બધી ડિટેલ તમને મળી જાય આ વિડીયામાં. મને ઘણા ફોન ને મેસેજ આવતા હોય કે તબેલાની સ્ટાર્ટિંગ કેવી રીતે કરાય ને કેવી રેન્જની ભેં લેવાય, એ આમાં હે બધું આખે આખું. આ બનાવવામાં આખો કેટલો ખર્ચો આવ્યો?
ટોટલી અત્યારે આપણી પાસે આઠ થી દસ માલ છે.
હમ
આઠ લાખમાં સ્ટાર્ટિંગ થયેલું છે.
બરાબર.
અને અત્યારે આપણે નીચે પાકું બનાવ્યું અને બે સાઈડ ગમાડ છે, હેડ ટુ હેડ ની છે ને સિસ્ટમ છે.
હમ
અને પાણી અને ટોટલી વસ્તુ અહીંયા, અને સવાર સાંજ બે ટાઈમ નવરાવાની, બે ટાઈમ પાવાની અને દિવસનો ચાર વાર ચારો આપવાનો.
બરાબર બરાબર. હમ ચારામાં શું આપો?
ચારામાં આપણે આ ગુંદરી, મકાઈ, ટોટલ લીલો ચારો પર સૂકી નીણ, બુલેટ ઘાસ છે પાછળ એ.
હમ
અને તેમાં આપણે જે પેશાબ કરે પોદરો છે બધું ધોવાય એટલે તાત્કાલિક ઓર્ગેનિક રીતે જ કરવામાં, એમાં દવા ખાતરનો કઈ ઉપયોગ કરતા નથી.
હમ હા,
અને આપણે આ એમાં આપણે આ જે મગફળીનો જે ચારો આવે પાલો, અમુક ડૂચો કે પાલો કે મગોટું કે અલગ અલગ બધું કે એક ટાઈમ એ આપવામાં આવે.
બરાબર. હમ બરાબર. હમ
એ રીતે કરવામાં આવે. દિવસનું સાઠ થી સિત્તેર લીટર દૂધ થાય છે.
સારામાં સારું કહેવાય ને.
હમ
અંદાજમાં કેટલા ટાઈમમાં પૈસા ઊભા થઈ જાય?
અંદાજમાં આપણે જો સારામાં સારી છે ને કાર્યવાહી કરીએ અને આપણે કમ્પ્લીટ જો આપણે આવડતું હોય અને આનામાં દેખરેખ રાખીએ ને કરીએ તો ત્રણ થી ચાર મહિનામાં આપણે ટોટલી છે ને નફો નુકસાન બધું આપણે છે ને ગણતરી કરતા આપણે છે ને આઠ લાખ તો હે ને નીકળી ગયેલા અને પાછું આપણે ઉપર એકના જેટલા રૂપિયા વહી જાય એ આપણે ઇન્કમ ચાલુ થઈ જાય.
હમ બરાબર, માલ ચોખ્ખો વધે.
હા, માલ ચોખ્ખો વધે. આપણે હે ને આના ઉપર છે ને દેખરેખ અને ચાકરી હોવી જોઈએ.
હમ એવરેજ ક્યાં કિંમત કેટલી માલની?
એવરેજ કિંમત આપણે આ ભેંથી લેખીએ તો આપણે સાઠ હજાર થી લઈને લાખ સુધીની ભેં છે. આપણે આ સામ સામેની બે ભેં હોય ને પંચાણું પંચાણું લીધેલી છે.
બરાબર. ક્યાંથી ખરીદી કરી તમે આ બધી?
આ ભે અત્યારે આપણે સ્ટાર્ટિંગ કર્યું એટલે આપણે આજુબાજુના એરિયામાં ભાણવડ તાલુકો છે, જામનગરમાંથી લીધેલી છે, દ્વારકા બાજુ, હા લોકલ ખેડૂત પાસેથી અત્યારે લીધેલી છે.
હા, લોકલ ખેડૂત પાસેથી ભેહું લે. શરૂઆતમાં કોઈ દી વેપારી પાસે નહીં લેવાનું એમ ને.
નહીં, આપણે ખેડૂતમાંથી સ્ટાર્ટિંગ કરવા માટે હંમેશા ખેડૂત પાસે જવાનું.
પરફેક્ટ એક યુનિટ જ છે આ.
હમ
ખોળ કેટલું જોઈએ અત્યારે હાલમાં?
ખોળ આખા દિવસની એક ગોણી ઉપર જઈએ છે અને અડધો ગોણી ભૂસો મકાઈનો
એક બરાબર બરાબર મિક્સ આપો કા?
મિક્સ.
કેટલા કેટલા વેતનની ભેહું હશે આ?
આપણે આમાં આ આ સાઈડ જે આપણે છે ને છેલ્લી ભેં અને આ બે ત્રીજા ત્રીજા વેતનની છે, ઓલી એક ચોથા વેતનની અને ઓલી જે છે એ પેલા વેતનની.
હમ હમ
આપણે પાડા પાસે જે બીજા નંબરની ભેંસ છે તે.
બરાબર. અને વધારે પડતું પ્રેફર કરાય મોટી ભેં, બીજા ત્રીજા વેતનની કે દૂધ.
હા, બીજા ત્રીજા વેતનની ભેંસથી સ્ટાર્ટિંગ કરવામાં બીજો પેલો ફાયદો કે આપણે પેલા વેતનની ભેં લઈએ એમાં આપણે કઈ નક્કી ના હોય કેટલું દૂધ નીકળે શું છે, થોડીક દવામાં તકલીફ પડે.
હમ હા, અને કેવી? હા.
બીજા વેતનમાં ફાઇનલ છે કે આપણે આ પ્રમાણે દૂધ આવશે અને આ પ્રમાણે અને આચર ચેક કરીને લઈ શકીએ.
હમ હા, એ આઠ કરતી હોય તો વધીને એક દી આપણે અહીંયા સાત કરે કે છ કરે, પણ એ આવી જાય દૂધમાં પેલ હા, રેગ્યુલર આવી જાય.
હા, દસ દિવસમાં કમ્પ્લીટ રેગ્યુલર આવી જાય.
હવે આ પેલ વેતરી લઈએ એમાં હોય પાંચ લીટર ને ખીલો બદલે તો આવી જાય ત્રણ લીટર,
હા, એ તો સીધું.
એટલે કોસ્ટ પૂરેપૂરું ના ગઈ આપણે.
હમ ત્રીજા વેતરની ભેં, આ બીજા વેતરની ભેં, ઓલી પણ ત્રીજા વેતરની ભેં,
હમ આ વાચરની ટૂંક્યું ભેહું બધી.
બધી જ.